દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ચોટીલા ગેરકાયદેસર લીલા ગાંજાનું વાવેતરના છોડ નંગ ત્રીસ, વજન છત્રીસ કિલો ત્રણસો ગ્રામ, કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેસઠ હજાર સાથે એક ઇસમને પકડી પાડતી એસ ઓ જી પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબ આઈપીએસ નાઓએ સૂચના મુજબ સુરેન્દ્રનગર જિલ્લા એનડીપીએસના ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પીઆઈ શ્રી બી એસ સિંગરખિયા નાઓને બાતમી મળે કે ગોવિંદભાઈ કુકાભાઈ રોજાસરા, રહે મૂળ રાજપરા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગરવાળો ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાની વડલા ગામની સીમમાંઓએ પોતાના કબજા ભોગવટવાળા ખેતરમાં તુવેર તથા બીટી કપાસ જેવા પાકની આડમાં ગેરકાયદેસર ગાંજાનો છોડનું વાવેતર કરેલ છે. આ ગાંજાનો છોડ તેઓ વેચાણ માટે વાવેલ છે. જે બાતમીના આધારે રેડ કરી આરોપી પાસેથી ગેરકાયદેસર લીલા ગાંજાનો છોડ નંગ ત્રીસ, વજન છત્રીસ કિલો ત્રણસો ગ્રામ, કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેસઠ હજાર સાથે પકડી પાડી ધોરણસરની અટક કરી ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવેલ છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.